આજરોજ અમદાવાદ શહેર સ્થિત પતંગ હોટેલ ખાતે ઉમંગસિંહ પતંગ ફાઉન્ડેશન દ્વારા ભીલ યુવક ફાઉન્ડેશનના બાળકોને પતંગ હોટેલ પરિસરમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા આ તમામ બાળકોએ પતંગ હોટેલના મ્યુઝિયમને નિહાળ્યું હતું હોટલના કોન્ફરન્સ હોલ ખાતે આમંત્રિત બાળકોની અંતાક્ષરીની રમત રમાડવામાં આવી હતી આ સાથે હેરિટેજ પૂર્વ તથા પશ્ચિમ અમદાવાદ વિશે ટૂંકી ફિલ્મ બતાવીને અમદાવાદ શહેરના હેરિટેજ સ્થળો વિશે જાણકારી આપવામાં આવી હતી દરેક બાળકે પતંગ હોટલની ઊંચાઈએથી અમદાવાદ શહેરને નિહાળતા નિહાળતા સુરથી ભોજનનો રસાર સ્વાદ માણ્યો હતો બાળકોએ સુંદર નજારો જોતા ઉત્સાહિત જણાયા ઉમંગ પતંગ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ બાળકોને ઘરડા ઘરના વયસ્કોને વિકલાંગ બાળકોને પતંગ હોટેલમાં દર શનિવારે આમંત્રિત કરવામાં આવે છે. વન બાય વન એક બધ